અમદાવાદના છોટે શિવા કાશી ગણાતા બાપુનગરના વિકાસ એસ્ટેટમાં ભલે અલીગઢથી તાળા લટકતા હોય, પરંતુ પોલીસ સાથેની કથિત મિલીભગતથી બંધ શટરે ધંધો ધમધોકાર ચાલે છે. જીએસટીની મોટા પાયે ચોરી કરતા વેપારીઓ સરકારના ગજવામાં રકમ આપવાની બદલે કોના ખિસ્સા ગરમ કરે છે? આટલું ઓછું હોય તેમ કાચા બિલમાં પણ રકમ ઓછી ભરાતા હોવાની ફરિયાદો પણ વ્યાપક બની છે. સ્થાનિક રહેવાસીઓની પોલીસ ખાતામાં અરજીઓનો અંબાર લાગ્યો છે. આ બજાર બંધ થવી જોઈએ, પણ પોલીસ દુકાનો બંધ રખાવી મુહૂર્ત કાઢવતી હોય તેવો ઘાટ છે.
છેલ્લા કેટલાક સમયથી જીએસટી ચોરીની મોટે પાયે ચોરી કરતા ફટાકડાના વેપારીઓ હવેના સમયમાં દુકાનો બંધ રાખતા થઈ ગયા છે, કારણ કે ન્યૂઝ મીડિયામાં ખાસ કરીને ન્યૂઝ ફોર ઇન્ડિયાએ જ્યારે આમનો પર્દાફાશ કર્યો કે કેપેસિટી કરતાં અહીંયા માલ વધારે ભરવામાં આવે છે અને જીએસટીની મોટા પાયે ચોરી કરવામાં આવે છે, રાત્રે ગાડીઓ ભરાઈ ભરાઈને માલ અહીંથી ઉઠાવવામાં આવે છે, ત્યારે તહેવારના દિવસોમાં ધંધાના ટાઈમે ખરે બપોરે આપ જોઈ રહ્યા છો કે દુકાનોને તાળા મારી દીધા છે. મોડી સાંજ પછી ચોરની જેમ અંધારામાં માલ ભરી ભરી અને રવાના કરે છે અને મોટા પાયે જીએસટીની ચોરી કરે છે. આપને જણાવી દઈએ કે હજુ 5 મહિના પહેલાં જ અહીંયા ભયંકર આગ લાગી હતી અને 18 જેટલી દુકાનો ખાખ થઈ ગઈ હતી. આમ છતાં આજુબાજુના લોકોની સલામતીનું વિચાર્યા વગર, પોતાના કામદારોનું વિચાર્યા વગર અધાધૂંધ રીતે ખુલ્લી આંખે આ લોકો જીએસટી ચોરી કરી અને ફટાકડાનો વેપાર કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવી પણ આશંકા છે કે પોલીસ સાથેનું સીધું સેટિંગ હોય અને એવી કોઈ સૂચના હોય કે અમુક સમય સુધી તમારે દુકાનો બંધ રાખવી અને ત્યારબાદ રાતના અંધારામાં તમે ધંધો કરી શકો છો. વેપારીઓ પણ રાતનું અંધારું ઓઢી અને અહીંથી માલ બહાર કાઢે છે અને મોટા પાયે જીએસટી ચોરી કરતા હોવાની સંભાવનાઓને નકારી શકાતી નથી. કેમેરા પર્સન રાજેન્દ્ર સાથે મેહુલ ઝાલા.